આગળ સમાચારો તરફ નજર કરીએ તો અંકલેશ્વરમાં ભાજપના અન્ય ભાષા ભાષી સેલ દ્વારા કરવામાં આવેલ બિહાર દિવસની ઉજવણીને લઈને ભારે વિવાદ સર્જાયો છે. બિહાર દિવસની ઉજવણીમાં મહિલા ડાન્સરે સ્ટેજ ઉપર ઠુમકા લગાવ્યા હતા. કાર્યક્રમનો વીડિયો વાયરલ થતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. સ્ટેજ પર ભાજપના નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચના આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખે ભાજપ પર ગંભીર આક્ષેપો કર્યા છે. અંકલેશ્વરના નમક ફેક્ટરી નજીક બિહાર દિવસની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો.
જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ. આજે આપણે સૌએ જોયું કે આ ભારતીય જનતા પાર્ટીના લોકોએ 2 દિવસ પહેલા bharuch જિલ્લાના અંકલેશ્વર તાલુકામાં જે રીતે જે ડાન્સના જે પ્રોગ્રામો એ લોકોએ આયોજન કર્યા, ત્યારે આ ભારતીય જનતા પાર્ટી એક બાજુ સુસંસ્કારની વાતો કરે છે, બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરે છે, ત્યારે આજે ડાન્સના પ્રોગ્રામની અંદર ખુલ્લેઆમ આજે મા બેન દીકરીઓ સાથે એ લોકોએ જે આજે ડાન્સ કર્યા છે, અશ્લીલ ડાન્સ જે કર્યા છે, એ ખૂબ ગંભીર બાબત છે. આ ગુજરાત માટે, ભારત દેશ માટે ખૂબ ગંભીર બાબત છે. આજે દેશના ગૃહમંત્રી વારે વારે વાત કરે છે કે એક પણ બળાત્કારીને છોડવામાં નહીં આવે, પરંતુ આ બળાત્કાર થાય છે કોના રાજમાં અને થાય છે કેવી રીતે, ત્યારે આ વિડીયોના માધ્યમથી આપણે સૌ જોઈ શકીએ છીએ કે આવા જ વીડિયો જોઈ અને આવા જ ડાન્સ કરી કરીને આ લોકો ઉશ્કેરાય અને આજે ગુજરાતની મા બેન દીકરીઓ સાથે, ભારતની મા બેન દીકરીઓ સાથે, નાની નાની દીકરીઓ સાથે જ્યારે આજે આવા બળાત્કારો થાય છે, ખૂબ ગંભીર બાબત છે. ગુજરાતની જનતાએ, ભરૂચની જનતાએ પણ આની નોંધ લેવી જોઈએ. આપણે સૌ આપણી મા બેન દીકરીઓના ભાજપની રેલીની અંદર લોકો પાસે મત માગવા માટે આપણે મોકલીએ છીએ, ત્યારે આપણે ના મોકલવી જોઈએ અને આપણે મા બેન દીકરીઓની આપણે રક્ષા આપણે પોતે જ કરવાની છે. કારણ કે જ્યારે બળાત્કાર થાય છે ત્યારે બળાત્કારોને આ લોકો છાળવી રહ્યા છે, જેલની અંદર એ લોકોને જેલ.